વડોદરા જીલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની અગાઉ બાર બેઠકો બિનહરીફ થઈ હતી. જો કે ત્રણ બેઠકો માટે કૂંકણું ગૂંચવાતા ત્રણ બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી. જ્યુબિલી બાગ ખાતે મહાદેવના પટાંગણમાં મતદાન યોજવામાં આવ્યું હતું. વાઘોડિયા, પાદરા, કરજણ તાલુકામાં ભાંજગડ ઊભી થતા ચૂંટણી યોજાઈ રહી છે. દરેક તાલુકામાં ત્રીસથી પાંત્રીસ મતદારો મતદાન કરશે. સહકારી સંઘની આ ચૂંટણીમાં બે બેઠક કરજણ અને પાદરા બેઠક પર ભાજપા વિરુદ્ધ ભાજપાના ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ છે. વડોદરા જીલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણી માટે ચાર નવેમ્બરથી પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. જોકે ઉમેદવારી ફોર્મ ભર્યાની સમય મર્યાદા પૂર્ણ થયા સુધી ભાજપે મેન્ડેટ સહિત ઉમેદવારની યાદી પ્રસિદ્ધ નહીં કરતા મન ફાવે તે રીતે સહકારી અગ્રણીઓએ ઉમેદવારી નોંધાવી હતી. સમય મર્યાદા પૂર્ણ થયા બાદ લગભગ અઢાર નવેમ્બરે ભાજપે ઉમેદવારોનું મેન્ડેટ જાહેર કર્યો હતો. જ્યારે ફોર્મ પરત ખેંચવાની તારીખે પ્રતિસ્પર્ધી ભાજપના જ સહકારી અગ્રણીઓ પૈકી પાદરા કરજણ એક ઝોનમાંથી ભાજપના અન્ય સહકારી અગ્રણી ઉમેદવારે ફોર્મ પરત નહીં ખેંચતા બે બેઠકો પર ભાજપ વિરુદ્ધ ભાજપનો ઘાટ સર્જાયો હતો. જ્યારે વાઘોડિયા બેઠક પર ભાજપના મેન્ડેટ ધારક ઉમેદવાર હરિકૃષ્ણ પટેલ વિરુદ્ધ કોંગ્રેસ સમર્પિત સહકારી અગ્રણીની ઉમેદવારી ઊભી રહેતા વાઘોડિયા બેઠક પર ભાજપ વિરુદ્ધ કોંગ્રેસની સ્થિતિ સર્જાઈ હતી. જેમાં કરજણના વિશાળ પટેલ કટ જેમાં કરજણના વિશાલ પટેલ, સતીશ પટેલ પૂર્વ ધારાસભ્ય ભાજપના ઉમેદવાર અને ધર્મેન્દ્ર પટેલ હાલના ધારાસભ્ય અક્ષય પટેલના માનીતા ઉમેદવાર. પાદરામાં પિનાકિન પટેલ હાલના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના માનીતા ઉમેદવાર છે. ચંદ્રેશ પટેલ સ્વામી દિનુમામા પૂર્વ ધારાસભ્યના માનીતા ઉમેદવાર છે. જ્યારે વાઘોડિયામાં ભાજપ કોંગ્રેસ વચ્ચે સીધો સંઘ છે, જેમાં હરિકૃષ્ણ ભાજપના અને મહેન્દ્રસિંહ કોંગ્રેસના ઉમેદવાર છે.
એ પણ જોવાનું છે. મતોની આપણે જો વાત કરીએ તો સહકારી સંસ્થામાં સારા એવા પદ પર તેમને સેવા આપેલી છે અને હજુ આપી રહ્યા છે અને પાદરાના પૂર્વ ધારાસભ્ય છે. આજે તેઓ પણ આ ચૂંટણીમાં મતદાન માટે. હવે જોવાનું છે કે આ પ્રકારે જો પાડી દેવાનું જ થશે તો સહકારી ક્ષેત્રના જ આગેવાનોનો હાથ અદ્ધર રહેશે, કારણ છે કે વર્ષોથી એમનો જે હાથ છે તે આ ક્ષેત્રમાં અદ્ધર રહ્યો છે, કારણ છે કે વર્ષોથી તેઓ આ ક્ષેત્રના પ્રતિનિધિ રહ્યા છે. પાદરા.